A few moments later.
જય માતાજી મિત્રો, આજે મારા બીજા બ્લોગમાં તમારું સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જવાનું છે બ્રહ્મકુંડે ભાદરવીનો મેળો કરવા. તો જોઈ રહ્યો, બધા જ મિત્રો જાય છે. કેમ છો અજુભાઈ, મજામાં ને? તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી મિત્રો, અત્યારે અમે બેસી ગયા છે રિક્ષામાં. જો મિત્રો, જાવી છે રિક્ષામાં. તો ચાલો મિત્રો, ચાલો મિત્રો,
मेरे को जानता नहीं है।
ફાઇનલી મિત્રો, અમે રિક્ષામાંથી ઉતરીને હવે પહોંચી ગયા છે બજારમાં. જોવો મિત્રો, તો મિત્રો અહીંથી આપણે જવાનું છે બ્રહ્મકુંડે. કેમ છો અજુભાઈ, મજામાં ને? તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મેળામાં પહોંચી ગયા છે. કેમ છો અજુભાઈ? જો મિત્રો, ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અમે પહોંચી ગયા છીએ બ્રહ્મકુંડમાં. તો મિત્રો, આ બધા આપણા મિત્રો ઊભા છે અને સામે ઉપર પણ એક મંદિર છે, ત્યાં પણ જવાનું છે. અને મિત્રો, અહીંયા પણ મંદિર છે, ત્યાં હું તમને પણ દર્શન કરાવી. જો મિત્રો, એનું પાણી જોવો, જોઈ લો મિત્રો. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અહીંયા આપણે બ્રહ્મકુંડની એક્ઝેક્ટ સામે, એટલે કે જો મિત્રો, અહીંયા મંદિર છે. તો ચાલો મિત્રો, હું તમને મંદિરના દર્શન કરાવું. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, હું તમને મંદિરના અંદર દર્શન કરાવું.
અહીંનો વ્યૂ જો મેળાનો ખાલી. જો મિત્રો, હજુ ભાઈ પણ બ્લોગ ઉતારે છે. તો મિત્રો, હજી કહું છું, તમને આવો નવો વ્યૂ દેખાડતા રહીશ. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મેળામાં કે 50 રૂપિયા આપવાના અને 2 મિનિટ ટીંગાવાનું, એટલે મિત્રો 2000 મળે. જો મિત્રો, આ ભાઈબંધ ટીંગાય છે. ઓ મિત્રો, ટીંગાઈ ગયો છે એ ભાઈબંધ. ખાલી મિત્રો 50માં 2000 2 મિનિટના. જો મિત્રો, એ ટીંગાઈ ગયો છે હવે ભાઈબંધ. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવું જ હું તમને કટિંગ દેખાડતો રહીશ.
कैसा लगा मेरा मजाक?
ભાઈ શરબત પીવા ઉભા રહ્યા. જો મિત્રો, ભાઈ શરબત પી લીધું છે. શરબત નથી, પાણી છે. ચાલો મિત્રો, જો આ મેળો છે. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો, અમે ને અજુભાઈ હવે પહોંચી ગયા છે પાણીપુરી ખાવા. જો મિત્રો, અજુભાઈ પાણીપુરી ખાવા પહોંચી ગયા છે. પાણીપુરી ખાવાની છે. તો ચાલો મિત્રો, અમે તમને
હા, અમે મળી ગયા છે. અમે યુટ્યુબ.
વરસાદ આવી ગયો તો અહીંયા સ્વિમિંગ પુલ પણ છે મેળામાં. જો મિત્રો, હજી કહું છું મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તમે મેળામાંથી આવ્યા છીએ ગૌતમેશ્વર તળાવે. જો મિત્રો, આ એનો પુલ છે. મિત્રો, પાણી જો બહુ જાય અને આ બધા મિત્રો આપણી આગળ જાય છે.
દોડા ખાવા મિત્રો.
જો મિત્રો, દોડા પણ છે, ઝીંગ પણ છે. હવે ત્યાં જઈને કાંઈક મહેફિલ જમાવશું. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મિત્રો, તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને મિત્રો, મારો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી નાખજો અને લાઈક, કોમેન્ટ અને આ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેમ છો બધા જ મિત્રો, મજા આવી કે ન આવી?